અને બટેટા ડુંગળીનું શાક બનાવવાનું છે આપણે. અત્યારે સંજયભાઈ ડુંગળી કટિંગ કરે છે. આંખોમાં આહુડ આવી ગયા ભાઈને. તો શાકભાજી મોહન થઈ જશે કમ્પ્લીટ અને આ બધો આવી જશે મસાલો. તો ફાઇનલી મિત્રો રોટલીનું કામકાજ શરૂ થઈ ગયું છે. તમે જુઓ, હા, પહેલી જ રોટલી બળી ગઈ.
બળી નથી, એ જરીક જરીક તો બળે ભાઈ.
તો ભાઈ વાગ્યા છે અત્યારે રાતના 11:30 અને ખાવાનું થઈ ગયું છે આપણું કમ્પ્લીટ. તમે જોઈ શકો છો રોટલી બની ગઈ. અને આ છે ભાઈ. તો નમસ્કાર દોસ્તો, ફરી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો અત્યારે વાગ્યા છે 9:30 અને આપણે પહોંચી ગયા છીએ ભાઈ તુમકુરુ, આપણી જે કંપનીએ માલ ખાલી કરવાનો હતો ત્યાં. આ તમે સામે જે જોઈ શકો છો એ કંપની છે, ત્યાં સવારે આપણે ગાડી ખાલી કરવાની છે. પહોંચી જતા આપણે 7:30 8 વાગે, પણ જરાક આપણે રાંધવાનો હતો, રસોઈ બનાવવાનો કાર્યક્રમ જે ગોઠવેલો છે એટલા માટે જે વાર લાગી. તમે જોઈ શકો છો સંજયભાઈ ડુંગળી સુધારે છે. પહેલાં તો બધા હા આંગળે આવી ગયા ભાઈને.
આંખોડ આવે
પહેલાં તો બધા વાસણ ધોયા, બધું હરખું કર્યું. તમે જુઓ આમ આ બધા વાસણ હવે બે ટીપથી પડ્યા હતા, આમ તો જરાક સાફ કરવાનું હતા, સાફ કરી નાખ્યા. અને અહીંયા છે ભાઈ બટેટા મોરી નાખ્યા અને બટેટા ડુંગળીનું શાક બનાવવાનું છે આપણે. અત્યારે સંજયભાઈ ડુંગળી કટિંગ કરે છે. આંખોમાં આહુડ આવી ગયા ભાઈને. તો ડુંગળી અને બટેટાનું શાક અને રોટલી એવું તો એ બધું બનાવવાનું છે. હજી તો સમય લાગી રહ્યા. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, બતાવશું તમને કે સંજયભાઈ રોટલી બનાવતા આવડે કે નહીં, કે પછી ઝંડા ટાઈપ થાય છે. નકર પછી આપણે ટ્રાય કરશું. આપણે બધી બનાવેલી છે રોટલી ને એવું બધું. તો અત્યારે વાગી જાય છે 9:30. તો હવે ક્યારે જમવાનું થાય કાંઈ નક્કી નથી હજી. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા દોસ્તોને શેર કરજો. ભાઈ કોમેન્ટ કરજો તમને વિડીયો કેવો લાગ્યો એમ. તો શાકભાજી મોહન થઈ જશે કમ્પ્લીટ અને આ બધો આવી જશે મસાલો. હવે સંજયભાઈ બનાવે છે શાક, તેલ બેલ નાખીને કમ્પ્લીટ કર્યું છે. આવડે સંજયભાઈ બનાવતા?
જેવું તેવું બૈરા રેખું તો આપણને ન આવડે,
સંજયભાઈ બનાવે છે હવે શાક, આપણે જોઈએ કેવું બનાવે એમ. બને પછી કેવું આપણે કેવું લાગ્યું એમ. આ સંજયભાઈના હાથનું શાક ખાવાનું છે આપણે.
ખવડાવી દે.
ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, બતાવશું તમને કેમ શાક બનાવે છે બધું એમ. પછી છેલ્લે કેવો કેવો સ્વાદ હતો, કેવું બનાવ્યું છે એમ બધું. એમાં સંજયભાઈ બનાવવામાં કઈ ઘટે નહીં કઈ. આ છે ભાઈ કે ગાડીની લાઈફ. શું કેવું ભાઈ સંજયભાઈ, કઈ ખાવા મળે કઈ ખાવા ન મળે ગમે અહીંયા કઈ.
વાહ,
તો અત્યારે કંપનીએ પહોંચી ગયા હતા ભાઈ, અત્યારે કઈ ખાલી ન થાય એટલે હવે જમવાનું ત્યાં તે હોટલ આજુબાજુમાં ક્યાંય છે નહીં, તો હાથે બનાવવું પડે ભાઈ. આવી છે ભાઈ લાઈફ. બધા ઘણા કહેતા હોય કે ભાઈ ડ્રાઈવરને સારું. શું કેવું સંજયભાઈ?
આમ સારું છે ને આમ નથી સારું.
તો ફાઇનલી દોસ્તો આપણું શાક બની ગયું છે. આપણે કેમ કે મોળું ખાઈ બહુ તીખું નથી ખાઈ શકતા, એટલે આપણું શાક બની ગયું. હવે સંજયભાઈ એનું શાક બનાવે છે બટેટા ડુંગળીનું. કેમ કે ભાઈ મરચું બહુ ખાય છે તીખું, એટલે વધારે એનું અલગથી બનાવવું છે. સંજયભાઈ તમે તો બહુ તીખું ખાવ,
તીખું ખાવું પડે ભાઈ.
એમાં હંતર પર એટલે ભાઈ બહુ તીખું ખાય. આપણે એટલું બધું ખાઈ ન શકીએ. સ્પેશિયલ આપણા માટે બની ગયું છે આ મોળું શાક.
તીખું બતાવી ઘડી ઘડી
હવે વિડીયોમાં રહેજો, પછી બતાવીએ તમને આગળનું જે હું બધું બનાવવાનું છે અમારે.
તીખું શાક જવાનું.
જેમ આમાં તો ભાઈ સંજયભાઈ નાખી દીધો તેલ ને એવું બધું મસાલો. આ છે ભાઈ તેલ ગરમ થઈ ગયું, રાઈ નાખી દીધી. રાઈ હાવ ગરમ થઈ જાય એટલે નાખી દીધી બટેટા. આવી ગયા છે બટેટા. પછી આવે છે ભાઈ લસણનો સોસ. આ છે ભાઈ લસણનો સોસ, લસણની પેસ્ટ. લીલું લસણ ન હોય ચાલે, એની બદલે આ છે પેસ્ટ નાખી દીધો છે લીલા લસણનો. હવે મિક્સ કરી ફોલવાની આળા છે, ફોલવાની આળા છે.
લહણ તો આખું પડ્યું છે પણ ફોલવાની આળા છે.
તો પેસ્ટ આપણે એડ કરી દીધો છે અંદર લસણનો પેસ્ટ, અને સરખી રીતે મિક્સ કરી દીધું છે.
હવે નાખી દઈએ થોડુંક મીઠું, સ્વાદ પ્રમાણે મીઠું નાખે છે. અને એ પછી બટેટા થોડાક સડી જાય એટલે પછી મસાલો જે નાખવાનો હોય એ ધાણા જીરું હળદર
એ પણ તમને બતાવીશું.
હા, તો હવે પછી બટેટા થોડા થોડા સડી ગયા છે, તો હવે નાખી દઈએ, ડુંગળી નાખી દીધી છે. તો હવે મિક્સ કરી નાખીએ ડુંગળી થોડીક. હા ભાઈ, થઈ ગઈ છે ડુંગળી ભાઈ મિક્સ ફરીથી. અને ડુંગળી સડી જાય પછી નાખી દઈએ ભાઈ આ મસાલો છે એ બધો નાખી દઈએ. હવે ઘડીક વાર ડુંગળીને બટેટા બે સડવા દઈએ પહેલાં. તો ફાઇનલી મિત્રો રોટલીનું કામકાજ શરૂ થઈ ગયું છે. તમે જુઓ, હા, પહેલી જ રોટલી બળી ગઈ.
બળી નથી એ જરીક જરીક તો બળે ભાઈ, એટલે થોડી બાયું છે એ પાછા
અને રોટલી
બૈરા હોય ને તો એને રોજની પ્રેક્ટિસ હોય, આપણે ક્યારેક બનાવવાનું હોય.
મેં કીધું તો લાવો હું ઓલું કરતો હતો એમ, તો રોટલી બની ગઈ છે. બાકી બાયું ભણે એમ જ ભણે હો સંજયભાઈ, તો કાંઈ ઘટે નહીં કોઈ. મને તો પેલા મને એમ નહીં, મને તો પેલા એમ લાગ્યું કે નકશા જેવી થાય એમ, પણ ના ના બની તો પછી ગોળ જ તે એમ.
એટલે તમે મને બાઈ હું લે કહો જોવાનું
જોઈએ આપણે જો કેમ બને એમ. આ નકશો બનશે ભારતનો,
ન બને, ગોળ બને એટલે ગોળ જ બને મોટા ભાઈ.
વાત છે. જોઈએ આપણે હવે કેવી બને.
જોઈ લ્યો હાલો,
પાટલી હરખી રહેતી નથી એવું વાંધો હે.
આ કટ પડે ને, આ કટ એટલે
રોટલી બળી ગયું આ પછી.
બળે નહીં મોટા ભાઈ. બસ રોટલી ન પડે. અહીં તમે રોટલીમાં વિડીયો ઉતારો લો, કેવી બની નકશો બીનો?
એક નંબર બન્યું ભાઈ.
મને પહેલાં એવું લાગ્યું બળી જાય એમ,
રસોડાનો ઓર્ડર આપો તો કોઈ કહેજો પાછા.
તો કોમેન્ટ કરી દેજો.
હા,
અને ભાઈની ઇન્સ્ટાગ્રામ આઈડી છે. ઇન્સ્ટાગ્રામ આઈડી શું છે સંજયભાઈ તમારી?
Kuldevi fashion and roadways
Kuldevi fashion and roadways. એક નંબરના વિડીયો બનાવે છે ઇન્સ્ટાગ્રામમાં.
અને GJ 04ની હસ્તી મિસ્ટર 9400.
GJ4ની હસ્તી 9400 ઇન્સ્ટાગ્રામની આઈડી છે, તો ફોલો કરી લેજો અને વિડીયો જોજો, તમને મજા આવશે વિડીયો જોવાની. એક નંબરના વિડીયો બનાવે છે.
અને રોટલી પેલા રોટલી જોવા
હા, હવે રોટલી જોઈ લો.
જોઈ લ્યો રોટલી
ને એક નંબર રોટલી બની હો ભાઈ, કાંઈ ઘટે નહીં, બળી જાય છે સંજયભાઈ. હવે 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 હું શેડવતો જાઉં, બરોબર?
એટલી તો પડે એટલી,
હવે વિડીયો આપણે કન્ટિન્યુ પછી કરશું, પહેલાં હું રોટલી શેડવતો જાઉં અને કે બળી જાય.
નકર બળી જાય.
તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો મિત્રો, મજા આવશે તમને vlog જોવાની. તો ભાઈ વાગ્યા છે અત્યારે રાતના 11:30 અને ખાવાનું થઈ ગયું છે આપણું કમ્પ્લીટ. તમે જોઈ શકો છો રોટલી બની ગઈ. અને આ છે ભાઈ સંજયભાઈનું કંઈક શાક અને આ છે ભાઈ આપણું શાક. બેમાં તફાવત જુઓ તમે કેટલો ફરક છે એમ. શું કહું સંજયભાઈ?
આપણે તીખું જોઈએ.
હાલો ભાઈ જમી લઈએ, પછી મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જ્યાં સુધી બધાને જય મોગલ, જય દ્વારકાધીશ.